કેન્દ્ર સરકારે આર્થિક રીતે પછાત લોકોને 10% આરક્ષણની મંજૂરી આપી દીધી છે. તો આ શું છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો સ્વાગત છે તમારું GPSC ONLYમાં. તો શરૂ કરીએ આપણે. તો સૌપ્રથમ અહીંયા કહેવા શું માગે છે, તો જે કેન્દ્રમાં સરકાર છે તેમને 50% મર્યાદાથી આગળ આર્થિક રીતે જે પછાત લોકો છે, જે લોકો આરક્ષણનો લાભ નથી મેળવી રહ્યા અત્યાર સુધી, તો તે લોકોને હવે 10% આરક્ષણની મંજૂરી આપી દીધી છે. હવે શું થશે? તો હવે સંસદમાં તે બિલ પસાર થશે અને ત્યાંથી પછી બંધારણીય સુધારો કરવામાં આવશે તેવી શક્યતા રહેલી છે. તો કેબિનેટે 50%થી મર્યાદા ઓળંગીને આગળ 10%નું આરક્ષણ અત્યારે મંજૂરી આપી દીધી છે. હવે આગળ જઈએ તો ઇકોનોમિક વીકર સેક્શન એટલે કે આર્થિક રીતે પછાત, તેમાં કોને કોને લાભ મળશે? તો તેમાં જે લોકોની વાર્ષિક આવક 8 લાખથી ઓછી હશે તે લોકોને ઇકોનોમિક વીકર સેક્શનમાં લાભ મળશે. ત્યાર પછી જે લોકો 5 એકરની નીચે કૃષિ જમીન ધરાવતા હશે તે લોકોને આનો લાભ મળશે. ત્યાર પછી કોટા મેળવવા માટે એક રેસિડેન્શિયલ હાઉસ હોય તો 1000 ચોરસ ફૂટથી નીચે હોવું જોઈએ તો ઇકોનોમિક વીકર સેક્શનનો લાભ મળશે. અને અંતિમ કે 200 યાર્ડની નીચેના નિવાસી પ્લોટ નોન નોટિફાઈડ મ્યુનિસિપાલિટી એરિયામાં હોવી જોઈએ. આ છે તેમાં એલિજિબિલિટી. આટલું આવે તો ઇકોનોમિક વીકર સેક્શનમાં 10%નો લાભ મળી શકશે. હવે આગળ જઈએ તો કયા અનુચ્છેદમાં ફેરફાર થશે અને આ પ્રિલિમ પર્સપેક્ટિવ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા બે અનુચ્છેદ છે બંધારણની મૂળભૂત અધિકારો, તેમાં બદલાવ થશે. મૂળભૂત અધિકારો તે બંધારણના ભાગ 3માં આવેલા છે, અનુચ્છેદ 12થી 35 સુધી આવેલા છે અને તેમાં ટોટલ 6 મૂળભૂત અધિકારો છે. આની પહેલાં 7 મૂળભૂત અધિકારો હતા, અત્યારે 6 મૂળભૂત અધિકારો છે. તેમાં અનુચ્છેદ 15 અને 16 તે શું કહીએ છે તે જોઈ લઈએ કે અનુચ્છેદ 15 કહે છે કે રાજ્ય, ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ, જન્મસ્થળ કે એવી બાબતોના આધારે કોઈપણ નાગરિક સાથે ભેદભાવ રાખશે નહીં. તો અહીંયા વાત કરી છે. અને બીજી અનુચ્છેદ 16 કે જાહેર નોકરીઓમાં નાગરિકોને સમાન તકની ખાતરી આપવામાં આવશે. તો આ છે અનુચ્છેદ 15 અને 16. આમાં બંધારણીય ફેરફાર કરવામાં આવશે અને બંધારણીય ફેરફાર કઈ રીતે થાય છે તો લોકસભામાં જશે કે રાજ્યસભામાં જશે, ત્યાંથી પાસ થાય એટલે બીજા જે હોય ત્યાં જાય અને ત્યાંથી પછી રાષ્ટ્રપતિ જોડે જાય. તો આ રીતે અત્યારે હવે આગળ શું થશે તે કંઈ આપણે કહી ના શકીએ, પરંતુ જે પણ થશે તે આપણે અપડેટ લેતા રહીશું. અને આની પહેલાં આવા ઘણા બધા કેસો બની ચૂક્યા છે, જેમાં આપણે ગુજરાતનું જે એક ઉદાહરણ લઈ લઈએ તો ગુજરાતમાં 10% અનામત હમણાં જ આપવામાં આવી હતી, પરંતુ તે બંધારણના અનુચ્છેદ 16 અને એમાં 4, 16 કૌંસમાં 4 તેનું ઉલ્લંઘન કરતું હતું. તેમાં લખ્યું છે કે 50%થી વધારે આરક્ષણ જવું જોઈએ નહીં, તો તેના લીધે 50% કરતાં વધારે જતું હતું. એટલા માટે પછી હાઈકોર્ટ છે ગુજરાતની, તેને તેના પછી સ્ટે લાવી દીધો હતો. આ રીતે ગુજરાતમાં જ નહીં પરંતુ રાજસ્થાનમાં બન્યું છે, હરિયાણામાં પણ બન્યું છે અને કેન્દ્રમાં પણ આખા ભારતમાં બન્યું છે 1991માં. ત્યારે પણ આ જ રીતે થયું હતું, આરક્ષણની વાત થઈ હતી, પરંતુ 50% કરતાં વધારે લિમિટ ક્રોસ કરે ત્યારે પછી સુપ્રીમ કોર્ટ વચ્ચે આવી જાય છે અને પછી તે સ્ટે લગાવી દે છે. તો આવું થયું છે. હવે અહીંયા શું થશે તે આગળ જોવાનું રહેશે. અને બધા એવું પણ કહે છે ઓપોઝિશનવાળા કે અત્યારે ચૂંટણીના ટાઈમે જ આ વસ્તુ બધું લાવી રહ્યું છે. તો આ રીતે અમુક પ્લસ પોઈન્ટ, માઇનસ પોઈન્ટ બધા પોઈન્ટ છે. આપણે એક્ઝામ પ્રોસ્પેક્ટો અહીંયા જોવાનું છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. આની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે. I hope તમારા બધા ડાઉટ ક્લિયર થઈ ગયા છે. તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.